નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 7 જૂન 2024ને વાર શુક્રવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 93 રૂપિયા 60 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 748 રૂપિયા 80 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 936 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9360 રૂપિયા અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 93,600 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 6731 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 53,848 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 67,310 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 80,772 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 6,73,100 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7343 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 58,744 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 73,430 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 88,116 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,34,300 રૂપિયા રહ્યો છે.